કે આ ડેમ હતો ને એ ડેમની ઉપરથી પાણી છે ને એ ઉપરની ડેમની કઢ જે આવે ને એ કઢ તૂટી ગઈ છે. ત્યારે એટલું પાણી એવો જેવો વરસાદ પડ્યો છે આજે
ઉતાવળી હમણાં ઝાપે ચડી જા.
ઉતાવળીમાં તો માથે ચડી ગયા છે. પછી મારે એને હાંકવા તો ભલે મને દયા આવી ગઈ કે વરસાદમાં મજા આવી નાવાની.
હા.
તમે બે નાવા ગયા હતા?
હા.
કોણ કોણ હતા?
અમે બે ખાલી.
કેમ બે અત્યારે ઢોરા ઉપર ચડી ગયા છે અહીંયા વીડિયો બનાવવા માટે. વાડીમાં કંઈક મસ્ત મજાનો વરસાદ પડી ગયો, નજારો હારાઈ ગયો કેને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ફેમિલી. તો ડેલીની રોજ સોરી હરરોજની જેમ આજે પણ આપણે ઘરેથી આવ્યા, દુકાનેથી ઘરે આવી ગયા છીએ. 1 વાગી ગયો હતો એટલે આજે વહેલા આવી ગયો હતો જમવા, કારણ કે મારે જવાનું હતું બહાર, પણ આ વરસાદ પાછો શરૂ થઈ ગયો છે. હવે જો ને બધું ભીનું થાય છે, મતલબમાં કપડાં હુક્યા, પણ આ વરસાદ કંઈ બંધ થાય ને એવું લાગે છે મને. અને અહીંયા પૂરણ કરી નાખ્યું, જો આ બધું નાખી દીધું ટાશ ને એવું બધું, કારણ કે અહીંયા ભરતી કરવાની છે ને લાદી નાખવાની છે, એટલે કોબું ભીડવાનું છે અને આરસીસી કરવાનો છે. હા, આપણે બધા ટી શર્ટ ઉગાય છે, બધા કપડાં, પણ વરસાદ કંઈ બંધ થતો નથી, ઝરમર ઝરમર શરૂ રહી છે. ને હવે ગાડી પડી છે ઘરે, ને રસ્તો જો બતાવું તમને આગળ કેવો થઈ ગયો છે એમ, કઈ રીતનું થયું એમ. જો તો ગારો થઈ ગયો છે બધે, હાલવામાં પણ અત્યારે પ્રોબ્લેમ પડે એટલો ગારો થઈ ગયો છે. હવે શું છે, વાહનો હાલે ને મોટા મોટા એટલે પછી વધારે ઓલું થાય અને ધૂળ ને બૂળ ને હોય એટલે જો આખું બધું જામી ગયું છે ગારાનું, બધું એવું થઈ ગયું છે, આ બધો રોડ બગડી ગયો છે અત્યારે. પણ એમાં શું છે, વરસાદે પાછો એવો ઝરમર ઝરમર આવે, એકારે ઝાઝો આવી જતો તો બધું ધોવાઈ જાય, તો ગારોય ન થાય, બધું સાફ થઈ જાય, એવો એનો કંઈ વાંધો નથી. પણ આ જે ગારો જેવો તેવો વરસાદ આવે ને એના લીધે પછી એવું થાય છે. હાલો તો આ કંઈ ઝરમર બંધ થાય નહીં, અને આપણે હવે ગાડી લઈને નીકળીએ દુકાને. આ ખોટો વરસાદનું જવાનો પ્લાન કેન્સલ છે, બધું એવું છે. કાંઈ વાંધો નહીં, દુકાને જઈએ ને ત્યાં તો કરીએ કામ. કોકને કે આ નળ બંધ કરાવો, શરૂ શરૂ રહી ગયો છે. આ ઘરેથી આવ્યો તો પલ્લી ગયો આખો. જો ક્યારનો વાટે ઊભો થયો કે વરસાદ હમણાં બંધ થાય હમણાં બંધ થાય, પણ બંધ શું થાય હવે, વાત જવા ગયો. એટલે જો આમાં અમારો ઓલો ભાઈ દાંત કાઢે, જો અહીં વી અહીં વી વરસાદનો ન્યા નથી રહ્યો પલળવા, ખોટા વરસાદના પલ્લી ગયા છો. ઘરેથી તો ક્યારે આવી ગયા હતા, પછી પાછા થોડા કામમાં હતા, પછી પાછો હું મંદિરે ગયો તો કામ હતું એટલે અહીંયા ગયો હતો. ને ક્યારનો વરસાદનો પણ આવે કોક આ નળ બંધ, એ સંજય આ નળ બંધ કરાવો તો વરસાદ બંધ થાય એમ. તો ક્યારનો વરસાદ આવે છે બંધ જ નથી થતો. અને પલ્લીને પછી હું કહું હવે રહેવાતું નથી, હું કહું જી આવું, કારણ કે આનો કઈ નક્કી નથી ક્યારે બંધ થાય એમ. રૂમાલે પલ્લી ગયો હશે તો, પણ હવે ગાડી એ મૂકી દીધી. મેં કીધું પલ્લે છે એટલે આમાં તમે એમ કહો બ્લોગ બનાવો, ક્યાં જવું આમાં, ક્યાં એમાં નીકળે એમ જ નથી બહાર, તો આમાં કેમ જવું એમ છે. વરસાદ કંઈક બંધ થઈ તો થાય ને. મારે ઘણા ટાઈમથી એમ છે કે મારી બાજુના જ ગામમાં મોરારી બાપુની સપ્તાહ બેસવાની છે તો ત્યાં જવું છે, પણ તમને બતાવો બ્લોગ બનાવો પણ કાંઈ મેળ નથી આવતો. કાંઈ વાંધો નહીં, પેલા હવે ઘડીક કોરો થવા દોરીએ સુકાવવું પડશે, મતલબ પંખો શરૂ કરીને દુકાનમાં જઈએ તો કંઈક ભીના છે તો થોડાક કોરા થાય એમને. હવે ત્રણ તો આમે વાગી ગયા છે. હા, અંદ્રાધાર વરસાદ આ બંધ જ નથી થતો. ઘડીક પેલા હું દુકાનની અંદર હતો પણ આ જો બંધ જ નથી થતો. તમે જોવો એકવાર આમાં ક્યાં જવું અંદ્રાધાર વરસાદમાં, કેટલો બધો પડે છે. પણ આપણે માથે ચડી ગયા જો અને હાંકતો તો પછી મને એમ થયું દયા આવી ગઈ, હું કે આપણે એને બિચારાને હાંકતો તો ક્યાં જાય વરસાદ ને, એટલે પછી મેં કીધું ભલે રહ્યા હવે વરસાદના. ને ઓલી બાજુથી ઓલા રાઈડ નાખે, ભાઈ અંદર વ્યા તો અંદર. હા, એટલો બધો અંદ્રાધાર વરસાદના લીધે મને લાગે આજ મારો બ્લોગ અહીંયા જ પૂરો થઈ જાય, કેમ કે આજે આમાં બ્લોગ પૂરો કરવા માટે કે પછી બનાવવા માટે ક્યાંય જવાની જરૂર જ નથી. ને જો માલઢોરને કેટલી બિચારાને પરેશાની થાય છે, તો વરસાદ શરૂ છે એના લીધે પછી ક્યાંય જોવે એવું છે નહીં. હા, તું આમ આમ કરી લે ભાઈ. ને વરસાદ એવો અંદ્રાધાર આવે છે તો જો બિચારા ગાવડા હેરાન થઈ ગયા છે, તો માથે ચડી ગયા છે. હવે પછી મારે એને હાંકવા તો ભલે મને દયા આવી ગઈ કે આપણે બિચારા જેમ આપણે વરસાદના ભીનું થાય એમ કોઈ એને પછી વરસાદના ભલે, તો મેં કીધું એનો સહારો કોણ, એટલે મેં કીધું ભલે ઘડીક ઊભા છે, વરસાદ બંધ થાય તો પછી ઓટોમેટિક વ્યા જાય. અને મારે 4 વાગે મારે ઘરે જવું છે, પણ હવે વરસાદ કંઈક બંધ થાય તો કંઈક જાય ને એવું છે. તો વરસાદ એટલે માલઢોરને તો એટલા અહીંયા તો અત્યારે એટલા છે, વિચાર કરો ગામમાં કેટલા છે બધે, તો આ બધાને કેટલી પરેશાની મતલબ થતી. જમીન ગયો ત્યારે હું તમને કહેતો ને કે વરસાદ પડી ગયો એટલે ગારો થઈ ગયો ને એવો ને બધો. તો અત્યારમાં જોયું ને તમે કેટલો અંદ્રાધાર વરસાદ આવ્યો. તો દુકાનેથી હું ઘરે આવ્યો ને 4 વાગે, અત્યારે તો 4 વાગ્યા છે. અહીંયા જો તો ગારો બધો ધોવાઈ ગયો, તો અંદ્રાધાર વરસાદ પડ્યો ને એટલા માટે બધો ધોવાઈ ગયો. બપોર હમણાં જમવા ગયો થોડી વાર રહીને ત્યારે તો કેટલો બધો વરસાદ હતો. મેં કીધું ઓહો, આ પોઈગો દુકાને પછી ખબર પડે કે એટલો બધો વરસાદ એમ. બપોર પહેલા તો કાંઈ નહોતું, ત્યારે તમને બતાવ્યું યાર. આવ કેના આવ, આ વરસાદનું તો ક્યાં રખડે યાર, હમણાં થોડી વાર પહેલા ગયો ત્યારે કાંઈ નહોતું કેના, કેટલો બધો વરસાદ આવી ગયો આમ જોવો તો. ઓહો, બધું ધોઈ નાખ્યું ગારો બરો. હા કેના, ઘડીક પહેલા તો કાંઈ હતું ને, કેટલો વરસાદ આવી ગયો.
હા.
હે ઉતાવળી આવી ઉપર ડેમમાં પાણી આવ્યું તો જોવા ગયો તો.
હા. હા. હા.
હા, વરસાદની હું સાયકલ ખેલવા તું ગારાની ક્યાં જા?
કઈ નહીં, આમ તો કઈ આવ્યું.
આમ તો આટા મારે હાલ આ બાજુ એ, આ બાજુ એ, હાલ આપણે આ બાજુ કે આટા મારી. હાલ ડોરા ઉપર ચડી ગયા છે અહીંયા વીડિયો બનાવવા માટે. વાડીમાં કંઈક મસ્ત મજાનો વરસાદ પડી ગયો, નજારો હારાઈ ગયો. કેના ભાઈ જો સાયકલ મૂકી દીધી છે અહીંયા. કેમ કેના તું કેના આવ્યો નહીં ને પાછા શૂટિંગ જોવા અમારું માંગડાવાળું ગીતનું આવ્યો તો?
હા. આવ્યો જ તો.
હાશે મજા આવી ગઈ હતી એમ?
હા હા, શું? હા. હા.
તો વાંધો નહીં. એ કેટલો બધો વરસાદ પડી ગયો, એ ઘટે નહીં હો પણ. હવે તો કેના ભાઈમાં વરસાદના આટા ન મરે, ઘેરે વી આવે શાંતિથી, ગોદડું ઓઢીને હુઈ જવાય.
હા. હા.
હવે મારા ઘરે જવું છે ચા પીવા ને પછી જવું છે દુકાને. અને ગાડી મેં મૂકી દીધી છે અંદર. તો મસ્તીનું પાણી પી ગયું છે, આ બધું જે શીણું ને નવું એ બધું સારું છે. વરસાદ આવ્યો ને પાવો નહીં કોઈ બતાતું ન અમારી બે છે કા. એટલે નોળિયો જો નાય ઓલામાં, નોળિયો જો ઓલામાં ખાડામાં જો નાય.
હા. કોણ? હા.
હાલ તો અહીંયા જઈ હું પકડે. હા તો કાંઈક તો હોય જ તે, તો જ એ પકડતો નકો ન પકડ વી ગયું તો એ પકડે જ છે કે.
કઈ ન હોય. હજી ને ઊભું.
હા આપણે ભાડે નહીં આવે.
વરસાદમાં મજા આવી નાવાની?
હા.
તમે બે નાવા ગયા હતા?
હા,
કોણ કોણ હતા?
અમે બે ખાલી.
કેમ બે જ? ઓલા હતા ને બધા ક્યાં ગયા? હર્ષિદ નીલિયન વી ગયા?
ઈ ઘેર વી ગયા. સહેલો એ તો બની ગઈ.
કેવો વરસાદ પડ્યો હે?
મસ્તીનો.
મજા આવી ગઈ ને?
પાણી જાતા કરી દીધું.
હા લે લે, આ બધું ધોઈ નાખ્યો. જો કેટલો વરસાદ પડી ગયો.
ત્યાં પણ અમે દેરી ધોઈ નાખેની.
લે હે, તો મજા આવી ગઈ છે ને તમને?
આ ડેલી ધોઈ નાખી, વરસાદ આવ્યો તે. ફૂલ મજા આવી ગઈ.
હે વાહ ભાઈ બન વાહ.
હા, ફૂલ મજા.
પણ આ વરસાદનો કેમ, હું તો ક્યાંય ગયો જ ને, દુકાન દુકાન અંદર બેઠો તો મને ખબર ન કેવો આવી ગયો.
તમે વીટે થા બંધ તમે નહીં ફાયદો.
સારો પડી ગયો વરસાદ હે?
મસ્તીનો. ફૂલ હારો.
અંદ્રાધાર પડી ગયો ને?
હા.
વાહ ભાઈ બન વાહ
તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વાહ. અત્યારે 8 વાગ્યા સખત વરસાદ એક ધારો શરૂ જ છે, બંધ થયો જ નથી. 8 વાગ્યાનો હજી 8 વાગી ગયા તોય હજી આવે છે. કેમ નરુભાઈ? આખો દી પડ્યો છે આજ, અને છતાંય જો આવું ને આવું જ છે હાલત આજે. આવી રીતની કંઈક બહુ, એટલે આજ વરસાદની તમે વાત જવા જો એવો વરસાદ પડ્યો છે આજે
ઉતાવળી હમણાં ઝાપે ચડી જા.
ઉતાવળીમાં. અત્યારે હજી 9:30 થયા છે તોય પાણી ઉતર્યું નથી, હજી બહુ પાણી છે. મેં અત્યારે જોઈને આવ્યા પણ વરસાદ શરૂ છે એટલા માટે પછી મેં ફોન મૂકતો ગયો હતો દુકાને. મેં તો આ પાણીનો વરસાદ તો હજી બને નથી થયો, વરસાદ તો એમનેમ જ છે. અત્યારે અમારી આજુબાજુના ગામમાં બધા મતલબ અત્યારે બધા એવા હેરાન થાય છે ને કે વાત જવા જો, કારણ કે અમારે ઉપરનો જે મેન ડેમ છે ને ડેમનું પાણી પણ છોડ્યું છે એમ કહેવામાં આવ્યું છે, એમ સાંભળ્યું છે અત્યારે આપણે. તો એ જે આગળનો મોટો ડેમ છે, હું તમને ક્યારેક ખાલી ડેમનો આમનો વીડિયો બતાવીને તમને બતાવીશ કે જુઓ કે આ ડેમ હતો ને એ ડેમની ઉપરથી પાણી છે ને એ ઉપરની ડેમની કઢ જે આવે ને એ કઢ તૂટી ગઈ છે. અત્યારે એટલું પાણી એવું છે એટલે વાત જવા જો. અને મારા ઘરે જ્યાં જાવ છે ત્યાં મારી ત્યાં ઉતાવળી આવે છે વચ્ચે, તો એ ફૂલ આવી ગઈ. અને પછી ત્યાં આગળ નાળું આવે ને મારા ઘરે જવાના બે રસ્તા છે, ત્યાં બે જગ્યાએ પાણી ભરેલું છે. હવે છતાં અત્યારે જો 10 વાગ્યા તો એ આવું છે, હવે તો મારે ઘરે જવું છે, પણ હવે આવી રીતની પોઝિશન છે. હવે તો પાણી ઘટે તો થાય, બાકી પાણી નથી ઘટે એમ, કારણ કે ઉપરનો ડેમનું પાણી છોડ્યું છે એટલે વધી ગયું પાણી, ઓવરફ્લો અહીંયા થઈ ગયું એટલે. તો આજે બહુ વરસાદ આવી ગયો છે, અંદ્રાધાર કહેવાય તો એવું છે. તો કંઈ નહીં ફેમિલી, આપણી ચેનલ પર ન હોય તો ખાસ કરીને ચેનલ તમે સપોર્ટ કરજો, બીજું કંઈ નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાઓ ને બેલ આઇકનને પ્રેસ કરજો. તો બધાને જય શ્રી રામને, મળીશું નેક્સ્ટ વ્લોગમાં. અને હવે પાણીની ઉતરવાની વાટ જોઈ, બીજું તો શું કરીએ.